મહિલાઓ હળવદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે આવી. હળવદ બસ સ્ટેશન પાછળની મહિલાઓ દારૂબંધી અને રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવા માટે હળવદ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા માટે આવી હતી. હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા ચોરીના બનાવો બન્યા છે. ચોરીનો ભેદ ઉકેલાયો નથી. રાત્રિના સમયે અજાણ્યા શખ્સો હળવદના બસ સ્ટેશન પાછળ આંબેડકર નગર વિસ્તારમાં આવતા, જેને લઈને રહીશોમાં ચોરી થયાના ભય સતાવી રહ્યા છે. બસ સ્ટેશન પાછળ દારૂના ધંધા બંધ કરવા મામલે મહિલાઓ હળવદ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા માટે આવી હતી. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા વિવિધ વિસ્તારોમાં ચોરીનો બનાવ બન્યો હતો. હળવદ બસ સ્ટેશન પાછળ નવા આંબેડકર નગરમાં ચોરીના અનેક બનાવો બન્યા હતા, ત્યારે પોલીસ દ્વારા કોઈ ભેદ ઉકેલાયો નથી, ત્યારે રજૂઆત કરવા માટે મહિલાઓ આવી હતી. Story report by Ramesh Thakor, Halvad. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.